શ્રાવણ માસમાં સાંભળવામાં આવતી તપિયાની વાર્તા. જે કોઈ શ્રાવણ માસમાં આ તપિયાની વાર્તા સાંભળે છે તેની દરેક ઈચ્છા શિવજી પૂરી કરે છે. શંકર પાર્વતી કૈલાસમાં રહેતા હતા. એક દિવસ ભોળાનાથ પાર્વતીજીને કહે છે, સતી, હું વનમાં વિહાર કરતો આવું. પાર્વતીજી કહે, મારે પણ ભેળું આવવું છે. શંકર ભગવાન કહે, વનમાં ન અવાય, વનમાં કાંટા હોય, ટાઢ પડે, તડકો પડે, ભૂખ લાગે, તરસ લાગે, તમારાથી સહન ન થાય. પણ પાર્વતીજીએ હઠ કરી છે. શિવજી કહે, સતી, તમે હાલતા હઠ લ્યો છો. પરંતુ સતી ન માન્યા. અંતે ભોળાનાથ સ્ત્રી હઠ સામે હાર્યા છે અને કહે, ચાલો સતી. શંકર પાર્વતી વન વિહાર કરવા જાય છે. શંકર પાર્વતી વાતો કરતા કરતા ચાલતા થયા. થોડુંક ચાલ્યા ત્યાં પાર્વતીજી કહે, સ્વામી, મને તરસ લાગી છે. શંકર ભગવાન કહે, હું નહોતો કહેતો કે વનમાં કાંટા હોય, ટાઢ પડે, તડકો પડે, ભૂખ લાગે, તરસ લાગે, તમારાથી સહન ન થાય. ત્યાં તો શંકર ભગવાને પગનું પાટું માર્યું, થઈ ગયો વીવડો. લ્યો સતી, પી લ્યો પાણી. પાણી પીને ચાલતા થયા. થોડુંક ચાલ્યા ત્યાં એક તપિયો તપ કરતો હતો. તેને જોતા વર્ષો જૂનો જોગી બેઠો હોય તેવું લાગે છે. આંખોની પાંપણ ભોંમાં કરી ગઈ હતી. માથે ધૂળના રાફડા થઈ ગયા છે. રાફડા પર પણ વેલા પાંદડા ચડી ગયા છે. માનવ દેહ ઓળખવો મુશ્કેલ છે. તપિયો તો તપમાં લીન છે. om namah shivay, om namah shivay, ઓમ નમઃ શિવાયના જાપ કરતો હતો. પાર્વતીજી તપિયાને જોઈ શિવજીને કહે છે, સ્વામી, આ તપિયો કેટલા સમયથી તપમાં બેઠો હોય એવું લાગે છે. તમે આ તપસ્વીને દર્શન આપો અને તપિયાને વરદાન આપી એનો ઉદ્ધાર કરો. શિવજી કહે છે, સતી, આ જંગલ છે, આમાં તો ઠેક ઠેકાણે આવે, તો શું બધાને વરદાન આપી બધાના ઉદ્ધાર કરવા? ચાલો સતી, માર્ગમાં આગળ વધો. પાર્વતીજી તપિયાને વરદાન આપવાની હઠ લે છે. ત્યારે શિવજી કહે છે, સતી, એટલે જ હું તમને કહેતો હતો, તમે મારી સાથે આવવાનું રહેવા દો. એમ કરી શિવજી વાતને ટાળે છે ને વનમાં આગળ વધે છે. થોડી વાર પછી શિવજી મા થોડી વાર પછી પાર્વતીજી માખીનું રૂપ લઈને શંકર ભગવાનની જટામાં સંતાઈ જાય છે. શિવજી સતીને આજુબાજુ ક્યાંય ન જોતા વનમાં ગોતવા લાગે છે. દેવાધિદેવ સતીને ન જોતા આકુળ વ્યાકુળ લાગે છે અને શંકર ભગવાન ઓ સતી, ઓ સતી પુકારવા લાગ્યા અને વનવગડામાં સતીને શોધે છે.
પાર્વતીજીને મનમાં વિચાર આવ્યો કે હું થોડીવાર બહાર નહીં નીકળું તો સ્વામી મને શ્રાપ આપી દેશે અને પાર્વતીજી શિવજીને આકુળ વ્યાકુળ જોઈને બહાર આવે છે. પીળા પટોળા પહેર્યા છે, પગમાં ઝાંઝર ઝમકે છે, હાથમાં કંગન ખનકે છે, વાણીમાં મોતીડા ચમકે છે, હારે હીરા ઝબકે છે, માડી રૂમઝૂમ કરતા આવે છે. શંકર ભગવાન અતિ લાગણીના સ્વરે કહે છે, સતી, તમે મને ક્યાં તમે મને છોડીને ક્યાં ચાલ્યા ગયા હતા? હું તમારા વિના વિહોળ બની ગયો હતો. સતી કહે છે, હું તો ઘડીક વાર તમને મૂકીને ગઈ તી ને તમે આકુળ વ્યાકુળ થઈ ગયા, તો આ તપિયાને એના કુટુંબનું શું થયું હશે? એના બાયડી છોકરા, વૃદ્ધ મા બાપ વાટ નહીં જોતા હોય? ન જાણે કેટલોય સમય થઈ ગયો હશે આ તપિયાને તપ કરતા. સ્વામી, તમે વરદાન આપો. શિવજી કહે છે, સતી, તમે જીત્યા ને હું હાર્યો. શિવજી કહે, પહેલાં હું કહું એમ તમે કરો. શંકર ભગવાન કહે છે, તમારા હાથની અંગૂઠી તપિયા પાસે ફેંકી દો. તપિયો હશે તો નહીં લે ને લોભિયો હશે તો લઈ લેશે. સતી કહે, સારું. અંગૂઠી ફેંકીને શંકર ભગવાન અને પાર્વતીજી સંતાઈ ગયા. કંઈક ખખડવાનો અવાજ આવ્યો ને તપિયાએ આંખો ખોલી, ચારેય બાજુ જોયું, કોઈ ન હતું એટલે અંગૂઠી લઈને ડાબા પગના આસન નીચે મૂકીને ફરીથી આંખો બંધ કરી om namah shivay, ઓમ નમઃ શિવાયના જાપ કરવા લાગ્યો. શંકર ભગવાન કે, જો હું નહોતો કહેતો કે આવા તો ઠેક ઠેકાણે હોય. શંકર ભગવાન અને પાર્વતીજી તપિયા પાસે જાય છે ને પૂછે છે કે તું તપેશ્રી કે લોભેશ્રી? તપિયો કહે કે હતો તો તપેશ તપિયો, પણ સોનું જોઈને લલચાણો થઈ ગયો લોભિયો. માં, આ લ્યો તમારી અંગૂઠી, મને વરદાન આપો. પાર્વતીજી કહે, મારું વરદાન ન ચાલે, હું તને આપીશ તો પણ ટકશે નહીં, તું ભોળાનાથ પાસે માગ. તપિયો ભગવાન શંકરના પગમાં પડી ગયો. શંકર ભગવાન કહે છે, માગ માગ, તું માગે તે આપું, બોલ તારે શું વરદાન જોઈએ છે? ત્યારે તપિયો કહે કહે કોઈ મનુષ્ય બાયુબેનું વાર કરે, વ્રત કરે, ધર્મ કરે તે બધાય સારા કાર્યોનું બધુંય પુણ્ય મારું. શિવજી કહે છે, મૂર્ખાને માગતાય આવડે છે, બીજાનું પુણ્ય ફળ માગ્યું છે, એવું તો ન બને. મનુષ્ય ઉઠે ત્યારે પાંચ પાપ લઈને તો ઉઠે છે, ઢોરની જેમ ઢસરડા કરે છે, એમાં રત્તીભાર પુણ્ય વધે છે, એ તું લઈ જા, એ એ મેળ ન પડે.
તું ધન દોલત કે બીજું વરદાન માગ. તપિયો કહે, મેં તો વરદાન માગી લીધું, હવે તમે ઉપાય બતાવો. ત્યારે શિવજી કહે, આ પેલી નદી કાંઠે સ્ત્રીઓ સ્નાન કરે છે, તે સ્ત્રીઓને ઉપવાસ છે. તું તે સ્ત્રીઓને પૂછી જો, એ તને તેના પુણ્યનું ફળ આપે તો મને કોઈ વાંધો નથી. તપિયો કહે, ભલે પ્રભુ. તપિયો તપિયો તો તે સ્ત્રીઓની પાસે જઈને પૂછે છે કે તમે મને તમારા વ્રતનું પુણ્ય ફળ આપશો? ત્યારે સ્ત્રીઓ બોલી, અમારે સવારે વહેલા ઉઠવાનું હોય, આખો દિવસ ઘરનું કામકાજ હોય, કોઈ બાયું બેનું વ્રત કરે એમાં કોઈને સાસરિયાનો ત્રાસ હોય, કોઈને છોકરા નાના હોય, કોઈને ધણી કંઠો હોય, કોઈ ભૂખ્યું ન રહી શકતું હોય અને અમારું પુણ્ય અમે તને ક્યાંથી આપીએ? તપિયો કહે, ભલે. ત્યારે તપિયો પાછો ભગવાન શિવ પાસે આવ્યો અને બધી વાત કરી. તપિયો પાછો ભગવાન શિવ પાસે આવીને બધી વાત કરી ત્યારે માતા પાર્વતી કહે, સાંભળ, વીંટી વિના વ્રત કરે એમાં તારો અડધો ભાગ, ટીલી વિના વ્રત કરે એમાં તારો અડધો ભાગ, ભોજન સમયે આસન ન પાથરે એમાં તારો અડધો ભાગ, ભોજન સમયે માથે ન ઓઢે એમાં તારો અડધો ભાગ, વ્રત કરી તારી વાર્તા ન સાંભળે એમાં તારો અડધો ભાગ. જો આ બધુંય કરે તો તારે અને પુણ્યને કંઈ લેવા દેવા નહીં. અને શિવજી કહે કે જો તારા નામની વાર્તા કરે તો તારું કંઈ જ નહીં, અને જો તારી વાર્તા ન કરે તો તારો અને એનો ચોથો ભાગ. તપિયો કહે, ભલે. ત્યારે તપિયા તપેશ્રી, બાળા લખેશ્રી, બાલુડાની આસ શિવજી પૂરી કરે. તપિયો વસે જંગલમાં, આપણે વસીએ મંદિરમાં. તપિયો નાહી ઊંડા જળમાં, આપણે નાહીએ ગંગા ગોમતીમાં. ફૂટેલ વાસણમાં જમાય નહીં, નિવસ્ત્ર નવાય નહીં. વાર કરો, વ્રત કરો, બાયુબેનું વ્રત કરે. ગઢની કાંગરીએ દીવા બળે, ધર્મરાજાને ચોપડે ચડે. તારી વાણી બેનો સાંભળે, માત્ર પુણ્ય જ નહીં. તારો ભાગ ગોળીએ છાશ, બાળાની આસ, કોઠીએ કણ, હાથીને મણ, ચકલાને ચણ દેનાર હે ભોળાનાથ, તપ્યાને ફળ્યા એવા સૌને ફળજો, સૌની આશા પૂરી કરજો. આ વાર્તા સાંભળે એને ને તપ્યાને કંઈ લેવા દેવા નહીં, આપણે એને તપ્યાને કંઈ લેવા દેવા નહીં. જાણે એને લાખ ને ન જાણે એને સવા લાખ. હર હર મહાદેવ. શ્રાવણ મહિનામાં આ વાર્તા સાંભળવાથી દરેક વ્રત કરવાનું, વાર્તા કરી હોય કે કોઈ પણ ઉપવાસ કર્યો હોય તેનું પુણ્ય તમને મળે છે.